અલ્યા પલોટ પડ્યો ને, ઘર બનાવવું ને. હવે બનાવરાઈ દઈએ. અમે વિવાહ આવી ભત્રીજાના, હવે ઘર બનાવરાઈ દઈએ. પડ્યો પડ્યો અમે બગડી જાય. આ કન્યાનો ભાગ પણ એ તો આમ જે એને મારશે તો મોની જાય તો. આ ઈટીએમ બીટીએમ નીકળી ગયું બધું બધું વખ કરે ને અને ઘર બનાવરાઈ દઈએ હવે. આ લીલુડા બેલા તો થઈ જાય બધું પર કામ ચાલુ કરાવી દઈએ હવે, નકર પછી અવસર આવ્યો નજીક. અને આ હા કરજનજી
શું કરો છો?
ભાઈ આયા
આ બેઠો ગામમાં કીધા જાતા ઓમ હવે તાને આટલા સુધી જ આવ્યો હતો, જાતા હોય હમ
કેટલા જાતા હતા હોય. આ ઘર બનાવવું આ પલોટમાં અમે પડે પડે બગડી જાય કે.
ઘર કરવું છે, એને ભાગમાં કરવું છે કે હા એકલા કરવું?
હા, મારે એકલાનું તો પલોટ છે પેલા કન્યાનો ભાગવો પણ એ તો કોઈ ના હાલવું હવે. એને હું તાને હવે અમે કોઈ
હારી એ કનુજીને જઈને કહેવું પડશે મારે, મને ખબર ના પડે.
ઘર બનાવવા દઈએ. અમે વિવાહ આવી કે ભત્રીજાના હવે ચાલે ને.
હા ચાલે ચાલે
આજુ આ ઈટીએમ બીટીએમ બધું નીકળી જાય,
ચાલે ચાલો બનાવી દો,
બનાવી દઈએ હવે, નકર પછી હું આ તો બગડી જાય પડ્યું પડ્યું.
ચાલો બનાવી દો.
નકર આ તો પછી ખોટા વિવાહ નજીક આવી જાય.
હું જાઉં ગામમાં જ આવું છે.
કેમ ભલા આદમી આટલી બધી ઉતાવળ?
ના ઉતાર ગામમાં જ આવું છે.
મારા વળચેવા કન્યા કહીને તો સારી વાત છે. તે સુખ શાંતિ જાજો પાછા,
ના ફૂલ ગામમાં કોમ છે કે જ આવું છે?
તો કહેતા ના કોઈને પાછા.
હા હા
આ તો સોને મોને બનાવડાવવાનું.
હા.
જો મારો ઓળખી કે ન તો સારી વાત છે, નકર કન્યા હાલ આવ્યું કે આવ્યું હમણાં ખબર પડશે ને કે આ સીધું આબાડે એની એ વાત.
ઉઠાડવા પડી ગયું. કનુજી, હે કનુજી, કનુજી ઉઠો કે લે,
હું હવે લા કરશે ને તું બેસ બેસ. આ મારા પાઘડી હતી તો છોડી નોશી.
એક વાત કહેવા આવ્યો હતો.
એવી હું વાત વળી
તો આ પેલા પલોટ છે ને
સા વળી?
એમાં ગેડીઓ રહ્યો ને, હું આવતો ઝોપામાંથી તો વચમાં મને ભેગા થયા, તો મને કીધું ભાવ કયો છો?
હા
એટલે હું કીધું પૂછ્યું, કીધું ચમ આ બધું ઈટમ બીટમ પલોટ કે પલોટમાં ઘર કરવું હોય?
લે મને પૂછ્યા વગર ઘર કરાઈ રહ્યો.
ત્યાં પલોટમાં પાયા પૂરા,
લકડી લાય અત્યારે તો એને ફોડવો પડશે.
ત્યાં પલોટમાં પાયા પૂરા તો
તું લાજે ધોકું, લાજે ધોકું લાય. અત્યારે પટાઈ નાખો.
હાલો થાય.
ચાલશે ને?
હા, એ આજે લઈ જતા.
થોડું પોડી નાખવું અત્યારે. એવું કહેતા હતા એમ કેજો પેલા.
એ પલોટમાં કઈ ફરતો હતો.
હા.
તે કે કોઈ ઘર કરવું હોય અને પેલા ભાગ ભાગ કોઈ આવવો નથી કે.
અત્યારે તા આ લકડીથી ભોળું ફોડી નાખવું. તમે હેડો ખાલી.
ભાજી જ ન ખાય, ભાજી જ ન ખાય એને. ઉપર જ હતો.
જો અહીં અલ્યા, તું અહીં બતાવજે ખાલી તું ઈવન.
એ પલોટમાં હતો.
પલોટમાં ઓ તો દેખાતો ને.
ઓય, એ આવશે હવે. આપણો જુઓ તો આવશે.
શેતમ ના કે
ના, એ તમને તો હોય જ હતો, ગામમાં જ ફરતો હતો આજ તો.
શેતમ જ છે, શેતમ મુર્યો છે, શેતમ જ જવું પડશે.
તો એ તમ જતા અહીંયા.
એટલે આ લાઇટનો વારો હવે પાણી આવતું જ હશે. હાલ આવ્યો ક્ષેત્રમ ખાય.
અલ્યા ગેડુજી, એ ગેડુજી,
કાકી મારો જો ભમતો નહીં. હા vagibha,
શું કરો અલ્યા?
તો એ આયા માં ક્ષેત્રમાં
આ માં શેતમ જતો પાછો.
તે તો હું આટલા આગા ઠેઠ આ કાક ચાલુ કરવા આવ્યો હતો.
આ તો કાક ચાલુ કરવા આવ્યા હતા તો મારે લાઈટ નો વારો હતો.
હા, એવું એમ.
ઓવે
આ તા મુએ હાલ ખાય અને પેલા પલોટમાં ઘર બનાવવું કીધું, ગામમાં પલોટ જોવા ગયો હતો.
હા હા, તે સારું કહેવાય ને પાછું.
એટલે આ લાઈટ વાળો આવ્યો, પાણી વાળવા આવ્યો, કીધું પાણી વાળતા હોરું.
આ એમાં પાછા તમારે તો પેલા ભત્રીજા વિવાસી કે પાછા.
એટલે જ ઘર બનાવવું.
હા, એ કનુજી,
તું મને પૂછ્યા વગર પલોટમાં ઘર ચીધા કરી.
એટલે પેલા સાથીમાં હાથ છોડ.
અલ્યા કરશનજી,
તને કોને કીધું?
મને સમાચાર મળે,
આ પલોટ નો ડખો પડ્યો.
આ કરશન આય કીધું ને તને? કરશન તું એ કીધું આનંદ?
ના, હું તો એને બોલ્યો જ ના.
તને કોને કીધું લે તને?
મને વાયરે વાતો આવી.
એટલે મારવા આવ્યો મને તું?
મારવા જાય કુતાને.
અલ્યા ગેડુજી, શેની વાત સારી?
આ vagibha એક થાપનું મેલું કેતા મેલું એક ફોડ દઈને
એ તો મને ખબર હે. ના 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 ના, ઉભા રહો, પેલા વાત કરીએ આપણે. શેની વાત છે આ બધી?
તો પેલા પલોટની વાત છે. આ કરશને જ કીધું.
હા
એ
એ સોની મની લકડું નેચું મેલાલ બંધા લે.
વાઘલા, તું તો ચીડી દે.
હા
તને તું નહીં એનું મારા મર્યાદામાં રે.
હા,
પલોટમાં મારા ભત્રીજા વિવાહી ગયો તે મારા ઘર બનાવવું.
બરોબર.
એટલે હું ઈંટોને સાફ કરતો હતો અને આ કરશન મારો જો આવ્યો તો મને ખબર પડી ગઈ હતી કે આ કે દે કન્યા જઈને.
હા હા, શું વાત કરો? હા હા
તે હું ઈંટો સાફ કરી અને આવી તો એથી રખડું રખડું.
હા,
તે મારા કની સમાચાર લઈને સીધો મને ઘેરમ જ જતો હતો.
એવું છે એમ?
આ ઈવન લઈને આવ્યો.
એટલે હું તો પણ પૈસા લેવા ગયો પણ પાછા બાસી હતા લેવા.
લે ભલા આદમી આવી આવી હું યાર અફાવો ફેલાવો.
તું
તું લે આ માર ખાઈને જાય ઓટું હેઠું મેલાલ ભાઈ.
કુના પૂછીને તું ઘર કાઢતો તેમ કે પેલા.
એટલે સમજાવો ને vagibha.
અલ્યા કનુજી,
અરે પણ ભાઈને પૂછવું ના પડે.
એટલે આ ભયા ભાઈ આમ તો ઝઘડો ના હોય લે.
એ પણ મને તો શું કરે મારો હો?
તમે વાતમાં બોલવાના તમારે, અમે બે ભાઈઓની વાત.
તમે મારી વાત હોભળો. ઈવોના ભત્રીજાના વિવાહ ઈ બરોબર, તો ઈવોને પેલા હાલ ઘર કરવા દો, વિવાહ કરવા દો, પછી ભાગ પાડશો તમારા.
પૂછવું તો પડે કે પૂછવું?
એ
ઈવન મત એ મારા લીધા ચૂપતા મારા લીધા અડતા નહીં, નકર હમણાં મારજી હમણાં હવે છોડાવું નહીં હું તો પા.
ઈવન કોઈ ના કહેવાનું આપણે.
આ લકડી ભૂડા મારે ને પટી જાય હમણાં.
હવે આ કરછન્યા લીધે થયું બધું આવું આગુબા.
આપણે ચાલુ હતા
આ તો માય કાંગલી છે પાછી ઉવ.
તો પછી મારે કેસ કરવો પડશે પર.
કેસ કરું પાછા,
મનુ કોક
હા,
કેસ કર્યું.
એ કજ્જે પર એવા કેસ લીધી આપણે ના બીવાતા.
આ કરજે પર હતા, જેટલા કેસ કરવા હોય ને જે કરવું એ કરજે પરું.
અને આ લકડો ઈ ને આ લકડો એટલે ધમકી હાલમાં ના પડશે હમણાં ફોન વળી અડતા ના એટલે.
અલે તું મોટું ભાઈ એટલે,
અલે મોટું એટલે નેનું એટલે તો મર્યાદા મુતાને.
આપણે બોલવું ન થાય, આપણે મત બોલજો, તમે મત બોલજો.
તું મોટું ભાઈ એટલે તારે અડતો ન.
આપણે એ બેન મેટલ પડી છે હવે.
એટલે આમાં તો કનુજી, આ કનુજી આ ખેડૂજી હગા થાય પાછા.
અલે આમાં ખખડાય ને એકદમ નાહી જાય પલોટ લેતું લેતું.
ઓ પાછું જેવું જહા પાછું ઊભી એ
ઓય તારો છે તારો, તમે છે તારો, માર માર લે માર ખાલે.
હવે ભાઈ એટલે કોણ અડતું ના કોઈ?
આવું મને એક થાપ મારે, એક થાપ ઊંધું પડશે હમણાં જઈ પેલા.
આ મારી ડોકરી અમે વિવાહ નહીં આવી યાર, મને ખબર છે પાછી.
આલી જ દ્યો,
અલે આ કઈનું લકડીઓ ખખડાવો જરા બીવાતા ના હોય અમે તો.
એ ખાલી લકડીએ જ ખખડાવે, એ કોઈ નહીં કરે પાછું. ઉવ્વ.
અમદાવાદ આલી જ દ્યો, આલી જ દ્યો, પડ્યો.
ખબર ના પડતી, ખબર ના પડતી, બીવરાવી યાર.
વધારે ટેટો ના કરો તું મોટું ભાઈ એટલે.
એટલે મર્યાદામાં રહી છે નેનો નહીં તાર તો અડતો નહીં હું તારા પર હાથ નહીં ઉપર તો વાગવા તમ.
આ વાઘુજી કરશનજીની હું ઇજ્જત હાચું એટલે કે તને તો
અને આ કરછન્યું આ મને કેમ કીધું ને? આ તો પેલા મારે હમણાં બરોબર નો મને કીધું ને હા તારે માતાજી અંકા કરછનને કીધું,
એને ના કીધું મને. મેરી માફી કસમ
કરછનને કીધું ને?
ના કરશનને ના કીધું.
હા હા કોને કીધું?
સાચું બોલ કનુજી, સાચું બોલો.
આ તું કે આ લડાઈ કરે બા કોને કીધું? કરછને કીધું? અમારે ખબર નહીં પડતી યાર, આવીને લડાઈ કરાવી.
ઈ હોય સાચી તારા
અને કરશનજી, તમારે આવી રીતના વાતો ના કરો હોય પાછી.
એટલે હવે મેં આ વખતે જઈને કહી દીધું.
કઈ નહીં હેઠા વાઘુબા હેઠા.
ભાઈઓ ભાઈઓમાં ડખા થઈ ગયા પાછા હવે.
આ મને મારી નાખું હું હાલ. ખબર ના પડે ને એનો એટલે અડતો નહીં ને
ના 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 ગેડુજી,
ના ના ના, ના
તું મોટું એટલે અડતો ના કપ.
ખોટો એને મારવા આવવા વળી.
લે કનુજી, હું શું કઉ છું ખબર છે? હાલ પેલા ગેડુજી ને ભત્રીજા વિવાહ છે.
એટલે વિવાહ હોય તો એના ઘેર
અલ્યા તું એ હોફળ કરે કે પાછા હમણાં લવ ઉતારી મેલ્યો એક.
એટલે વાઘુબા હેઠા જો તમે આ ઈમની મોન એ વાઘુબા છે ખજી જાઓ ખોલે ખોલ.
બાબુજી આમ આવીએ ના.
તમે ઓમાં આવો સાઈડમાં રહો. આ બેને ઓમાં કરશે ને અમે મને પડે હમણાં ભૂલ એને ભરે તમ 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 તું આ પેલા પર હાથ ઉપાડી
જાડા માથાળિયા, તું તો વચ્ચે બોલતો જ ન.
ખબર ન તું ખબર ના પડતી યાર, અડતા ન એટલે.
આ વખત તો મારે ખાઈ ગયો. હા, કર.
હું ઉપર હમણાં નોઈ દઉં લે, હમણાં હાલ હમણાં vagibha હમણાં જોઈ લો.
ના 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 ના, નહીં લોઈ દો.
રવા દો, રવા દો ભાઈ.
એટલે
મારું પાઘડું બાઘડું જોયું છે.
ભલા આદમી,
અલે
હું તો એકલો મારતો જ ને વાઘલા.
અલ્યા તું એકલું ના મળતું હોય ને કે પછી.
એ એ એ vagibha, મારો ભાઈ, મારો ભાઈ, ગમે તે મારો ભાઈ. હા
ભાઈ હોય તો તારા ઘરનું હવે ભાઈ ભાઈ નહીં કાલથી પલો કેસ કરે હું કેસ.
હા, તું તો આવી જા જેટલા પોલીસ વાળા
વાઘલા
હા, જે
લઈને આવું.
વાઘલા વાઘલા ને વાઘલા પેલી બાજુ હેડવા દે, એકલાનું હંચી આપણે મારવા હાથ તો હંચેલું હતું.
થાવ હોય ને કઈ નો.
ભમાવું જ નતો જબ્બર.
ભમાવો વાઘલા તો આજે.
અલે સાચું કહું,
અને કરશનજી, તમે જે ડખા કર્યા એનું પરિણામ તમારે કેવું આવશે જુજો.
ઓને ભાગ હું આલ દઉં, એના ભાગ હું કેટલા પૈસા લે પલોટ ના vagibha?
કેટલા જોવી બોલો હડો.
અડધો અડધો ભાગ હું તમારે આલ દઉં તમને.
1.5 લાખ રૂપિયા કહી દઉં ને.
1.5 લાખ, 2 લાખ.
બે.
હા, બે.
દો દો.
2 લાખ વાળી પલોટ ના આવતા 70,000 આલી હું તો.
અરે 70 ના, ખાલી 50,000 રૂપિયા ચાલો.
ના જો, ના જોતા કી.
તમે પૂછજો કોઈ બિન પલોટની,
એ ભિખારીઓ ના લે, ભિખારીઓ લઈ જો, તમે ભત્રીજા રાખજો ભિખારી.
પલોટના 1.5 લાખ રૂપિયા આવી, એના 70 ને 5 75,000 રૂપિયા હું આલ દઈએ વાઘુ, હું ખોટું નહીં કહેતો.
બરોબર છે.
અને એને વધારે જોતા હોય તો બધા ખોટો મળશે.
હા, એ વાત સાચી છે. હા,
હજી કા જિંદગીમાં કદી ઓટો ખાધો જ ના.
ખોટો 70,000 આલુ લઈ લે અને ખોટી તું પલોટ લેવા માર ખાઈ જાય રોજ.
લે મારવા વાળા તો પેદા જ ના થયા મને હજી કઈ.
અને પાછો જો મારી વાત હોભળ, અને વિયોમ તો તું ચોય આગા પાછો થાતો જ ના પાછો ઉવા.
જે તમારા પેલો ભિખારી એમ એવું કોણ આવે?
અમે ભિખારી ના ભિખારી તમે હો, તમે બે જણા.
આરતી નો, આરતી નો.
એ તમે બે જણા ભિખારી હો એટલે તો પેલા ગેડુજી કન પૈસા લેવા આયા છો પાછા.
મને તો એમ જ કરીએ.
એટલે vagibha
ફાટેલો તો બુસેટ પહેરીને આવ્યો.
આ એના ભત્રી, આ એના ભત્રીજા પરિણામ
કે હું કહું, આ તો મને ખબર હે, મેં પલોટના પૈસા માગું તો ભત્રીજા વિવાહ ના થઈ ગયો એટલે રીસે બળા હતો.
હા, ઉવો પાછો
હા,
હમ એટલે અડમત ને કમને ભાત ભાજીનો છે હમણો.
70,000 રૂપિયા રાતે ઘેર મોકલાઈ દેજે,
હા, મળી જાય તા.
કપા મજા નહીં આવે.
અને પગના મળતો વિવાહ બ્યો મો.
કે નહીં આવીએ, નહીં આવીએ, નહીં આવીએ.
ઉવા. અને પાછો અને ગેડુજી, મારી વાત સાંભળો, પેલી મેઠાઈ પડશે ને એટલે તો પાછા ચેવો આવશે લેટવો મારો વાલો.
હા, એ એ મક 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 મર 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 મર.
ઓ ભાઈ, મેઠાઈનો લેટું તું ઈ બાગલા બે વાળી પેલું કરે.
આ મકોડો પટેલ બે જણા આમ ભેટ થઈ જાય કોરે મટ.
એને તો
આ ઓમ ચેવા હસી બહાર લેટવા સાલા.
અરે એવી મેઠાઈ તો ગાળે.
એવી મેઠા છે. આ ઇતિહાસ બેના ખાવા જતા આવે પા હોટલમાં.
અરે એવી મેઠાઈ તો અમે નાનપણથી ખાતા જ આયા હો.
અહીંયા ખાતા જ આયા.
કરશન્યા એકલો હાથમાં મત આવજે ને કે મારી મારી રબડ કઈ નહીં તને મો.
આ તો 70,000 આવી.
આ એમ ના, એમ ન કરશે ને ઉપર. આ વાઘલો રહ્યો ને એ બે વાળો પૈસા લૂંટશે પેલો કંતી માં ભાઈના કંતી.
બે વાર ઢોલચી બજાવે. હા, પૈસા લેહાય થી.
બે વળો તો આવ્યો છે સમજ.
બે ઓળો આર્યો છે ઉવા.
તું એકલો
તું તો એકલો માં એકલો,
અને તમે ઓન વાજે તો પેલા ખરાબ થાવ ને તમારા ભાઈના બેવાના બગાડો હો તમે.
તું તો વિહોમાં એકલો માં એકલો માઈ માઈ સોચ્યો કાઢી નાખું તારો તો હું.
અને તું તો આવજે જ વિયોમાં નકર બધું ખાઈ જાય તો અમે ખૂટી જાય પાછું ઉવે.
એકલો માં તું
હે
તને ભાઈ
એકલો હતો ને, સોચ્યો કાઢી નાખું.
હે
તને તારા 25 70, 70,000 હું આવી દે, તું તારા રસ્તા હું મારા રસ્તા, આપડે બેનો સંબંધ પૂરો.
એ 70 થવાય 90 કરી આલા પછી પૂરા આવે તો.
નેવ તો અરે બોરે
હાલો
બે જણ જો.
હમણાં મેલ્યો હમણાં બી હમણાં.
હાલો, લેવ લેવ, હાલો ને.
તું વચ્ચે કેમ આવ્યો? તું સાઈડમાં રે,
ઓ
એ કરશન,
કરસનજી,
તું સાઈડમાં રે.
હમણાં મરે પરું લે.
અમે માપમાં છીએ ને તમે માપમાં
પાવર કર, પાવર તાર ઘેર
અલ્યા
રહેજો પાછા.
રાખવાનો.
તું ભાઈ એટલે બોલતો ના જાન યાર.
ઉવ્વ.
આ તારી જગ્યાએ આ એકલું કરશન હાથમાં આવે ને તો પેલી ડીપીએ લટકાવી ભડાકો કઈ નો કરે.
એ તું એ મોટું મોટું ભાઈ ને એટલે
ફટ લે ફટ લે ટેટો ફૂટો.
તને ઊંધા લડકાડો જ પડો એ ડાબડી મુઢા.
અને તું તો પાછો હમણાં સાઈડમાં જ રહેજે પાછો. ઉવ્વ.
અલ્યા મને મારે ટેકો ને કઈ નાખવો પડશે.
હમ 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 ખબર ના પડતી.
અમે આ વાઘલાન તો હવે.
હમ અલે એ કરશન લે ભોળી લે, મને ગાઢો ઘેર પેલો, મને ગાઢો ઘેર નીકળ લે.
જો પેલા બોલો,
નાઈ જા, છોડી મેલો, નાઈ જા. એ કન્યા, તને પૈસા આલવા કીધું કે
તને પૈસા આલવાનું કીધું તોય તું આજે તો
અત્યારે તો મારો તો માય નખો
ડૂચો ભર્યો એવો કે ભલા આદમી ચોપડીએ ખાઈ ગયો.
તાર ચડી એકલા મળતા ન તમે લીએ.
તમે ના મળતા નકર પછી મજા નહીં આવે પછી. ઉવ્વ.
લે પોષણ મને આવડે ભમાવતો.
હા,
હમ હમ ખબર ન પડતી.
બે જણા પેલો કરશે ને મારીને ગાઢે પણ એટલે મને એકલા બે જણા
તું નીકળ લે, જાકો અહીંથી.
બધા બોલતો ને બોડો ફોડી દો.
અલે આમનો રબ્બુ
હેડ તું હેડ, અવાથી ઘેર હેડ પાછું. ઉવ્વ.
અત્યારે ઘેર જવું.
તું તો બોલતો જ ન.
લે તું ના.
મારા ઓળખ્યા પૈસા લેવા આયા પલોટના. આ લકડી મિલી ગયા કાં દો.
આના મારી વાત સાંભળો.
હા,
આ પેલો કરસન્યો બે ભાઈઓમાં ડખા કલાન જતો રહ્યો પાછો,
એનું કોક કરું ને મારી મને ટૂંપો આલવો બધું એકલા હાથમાં બાળો.
નકર તમારા બે ભાઈઓનો ચેવો રાગ હતો પાછો.
એનો હાથમાં બાળો ખાલી.
અને હું શું કહું ખબર? આ પેલા જઈને કોઈક ઊંધી ઊંધી ચાવીઓ ભરી છે પાછી.
હા, એ તો એને પેલા વિવાહ આવી ગયો રીસે બળે એટલે પૈસા લેવડાવવા આવ્યો એ રહ્યો. તમે સમજો આગુબા ને એ તો મારો છે બધાને એવું જ કરે.
ઉવ્વા. અને એને પાસે એને છોકરાને હગું નથી થતું કે હોઢો ફરે છે કે એટલા પાછો.
આ વાત એ રહીએ, વાત એ રહીએ, કોક કરવું પડશે એનું.
ઉવ્વા.
જમ લેવડો તાન, મારે લાઈટ નો મારો કા ગમો કરીને જવું મુજે.
એનું કરી હેડો તાણ, હવે હું એ ગોમમાં જઉં. લડો તાણ, એટલા સુધી હાથ થાય પાછો.
હારું હેડો.
લડો.
આ મારો બનાસકોઠો આ.